નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ખાસ કરીને ધોરણ 9થી 10ની શાળા ફાળવણી ક્યારે આવશે તેના વિશે વાત કરવાની છે અને બીજું કે ધોરણ 1થી 5ની શાળા પસંદગી અને ઓર્ડર ક્યાં સુધીમાં મળશે તો તેના વિશે પણ વાત કરવાની છે. અને સાથોસાથ આપણે ધોરણ 6થી 8નું ફાઇનલ મેરિટ ક્યાં સુધીમાં જાહેર થશે તો તેના વિશે પણ મિત્રો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાની છે. તો ચેનલમાં નવા હો તો ચેનલમાં જોડાઈ જજો મિત્રો. આપણે ડેલી જે કાંઈ શિક્ષણ સહાયક ભરતી હોય કે વિદ્યા સહાયક ભરતી હોય તો જેની જે કાંઈ નાની મોટી અપડેટ હોય છે મિત્રો, તો આપણે આપણી ચેનલ દ્વારા તમારા સુધી પહોંચાડીએ છીએ મિત્રો. તો મિત્રો, વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે જે રીતના સરકાર દ્વારા ક્રમિક ભરતીને ધ્યાનમાં રાખીને ફોર્મ પણ ભરાણા હતા અને ઉમેદવારો પાસેથી અરજીઓ પણ લેવામાં આવી હતી. મિત્રો, આપણે શિક્ષણ સહાયકમાં વાત કરીએ તો 9થી 12ની ભરતી જોઈએ તો ક્રમિક મિત્રો થઈ રહી છે. વિદ્યા સહાયકમાં જોઈએ તો 1થી 5ની પ્રથમ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને ત્યાર પછી 6થી 8ની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે મિત્રો. આવું આપણને જોવા મળી રહ્યું છે મિત્રો. તો હવે આપણે શિક્ષણ સહાયકમાં જોઈએ તો જે રીતના ક્રમિક ભરતીને હેતુસર જોઈએ તો ધોરણ 11 12માં સરકારી અને ગ્રાન્ટેડ બંનેમાં ઉમેદવારોને ઓર્ડરો અપાઈ દીધા છે અને ઉમેદવારો શાળામાં હાજર પણ થઈ ગયા છે મિત્રો. તો સૌપ્રથમ તો એ મિત્રોને shikshan mandir ચેનલ વતી ખૂબ ખૂબ અભિનંદન કે તમે લાંબા સંઘર્ષ પછી તમારી જે કાંઈ મંજિલ મિત્રો તમે નક્કી કરી હતી તો તમે ત્યાં સુધી પહોંચી ગયા, એટલે તમને ખૂબ ખૂબ અભિનંદન મિત્રો. આગળ આપ તમામ મિત્રો શિક્ષણમાં ઉત્તરોત્તર પ્રગતિ કરો એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ મિત્રો. તો હવે વાત કરીએ આપણે માધ્યમિકમાં સરકારી અને બિન સરકારીમાં, તો આપણે જાણીએ છીએ કે જે રીતના માધ્યમિકમાં સરકારીમાં તારીખ 5/7થી લઈને 7/7/2025 સુધી શાળા પસંદગી માટેનો કાર્યક્રમ હતો મિત્રો. ઉમેદવારો પાસેથી શાળા પસંદગી પણ લઈ લેવાની છે. બીજું કે બિન સરકારીમાં જોઈએ તો શાળા પસંદગી તારીખ 9/7થી લઈને 13/7 સુધી શાળા પસંદગી ઉમેદવારો પાસે લેવાની છે મિત્રો. તો આપણે જોઈએ તો અમે 9 11થી 12ની તમામ પ્રોસેસ માત્ર એક વેટિંગ લિસ્ટ બનાવવાનું છે એ બાકી છે. બીજું બધું ગાંધીનગરથી અને જે તે જિલ્લાના ડીઓ કચેરીમાંથી પણ કામગીરી પૂરી થઈ છે મિત્રો. તો હવે જોઈએ તો હવે આ જુલાઈના અંત સુધીમાં માધ્યમિકનું સરકારી અને ગ્રાન્ટેડ બંનેમાં શાળા ફાળવણી અને ઓર્ડર મિત્રો આ જુલાઈના અંત સુધીમાં માધ્યમિકનું પણ પૂરું થશે એવું લાગી રહ્યું છે મિત્રો. તો હવે વાત કરીએ તો ખાસ દિવ્યાંગ ઝુંબેશ વિદ્યા સહાયક અને અન્ય માધ્યમ ધોરણ 1થી 8માં જોઈએ તો કાલે 10/7ના રોજ તમામ ઉમેદવારોને ઓર્ડર આપી દેવાયા છે મિત્રો. તો એ મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન. તમે પણ શિક્ષણમાં ઉત્તરોત્તર પ્રગતિ કરો એવી તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ મિત્રો. હવે વાત કરીએ મિત્રો તો આપણે જાણીએ છીએ કે ધોરણ 1થી 5ની જિલ્લા પસંદગીનો કાર્યક્રમ ગાંધીનગરથી પણ પૂરો થઈ ગયો છે મિત્રો. તો હવે એ મિત્રોને માત્ર ને માત્ર શાળા ફાળવણી અને ઓર્ડર આપવાના બાકી છે. તો એક અંદાજ એવો છે કે 31 જુલાઈ પહેલાં, એટલે કે જુલાઈના અંત પહેલાં આ ધોરણ 1થી 5ની શાળા ફાળવણી અને ઓર્ડર પણ આપી દેવામાં આવશે, આવું હાલ લાગી રહ્યું છે મિત્રો. તો બીજી બાજુ જોઈએ તો કાલે ધોરણ 6થી 8નું PML 2 જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. આના પહેલાં જોઈએ તો હાઈકોર્ટમાં પિટિશન દાખલ થયેલી અને એમાં જે કાંઈ આ જ્ઞાન સહાયક હોય કે અન્ય નોકરી દરમિયાન રેગ્યુલર ડિગ્રી મેળવી હોય તો એ બાબતે ખાસ હાઈકોર્ટ દ્વારા આદેશ હતો. અને બીજું કે અધિકારીઓને પણ અવારનવાર અરજીઓ મળતી, તો એ ધ્યાનમાં રાખીને આ જે કાંઈ વધારાના ડિગ્રીના ગુણ હતા તો એમને સરકારે પણ ઉમેદવારો પાસેથી સ્વેચ્છાએ, જે ઉમેદવારો દૂર કરવા માંગતા હોય તો એમની પાસેથી પણ અરજીઓ મંગાવી હતી મિત્રો. તો સ્વાભાવિક છે કે જે કાંઈ પહેલાંનું મેરિટ લિસ્ટ હતું તો તેમાં થોડોક અંશે ચેન્જ મિત્રો આવે, તો એટલા માટે કાલે ધોરણ 6થી 8નું PML 2 મિત્રો જાહેર થયું છે. તો એમાં દરેક મિત્રોને ચોક્કસ મેરિટ ક્રમમાં આગળ પાછળ, ટૂંકમાં કહીએ તો મેરિટ ક્રમ આગળ ગયો છે, એટલે કે જે મિત્રોને મેરિટ હતું એનાથી 40 કે 45 નંબર આગળ ગયો છે મિત્રો. તો સૂચના વેબસાઇટમાં આપી દીધી છે, તો જેમાં દરેક મિત્રોએ પોતાની કેટેગરી ખાસ જોવાની છે. બીજું કે તમારું મેરિટ ખાસ જોવાનું છે મિત્રો. આમાં જો કોઈ કાંઈ વાંધો હોય તો એ મિત્રોએ સ્વીકાર કેન્દ્રો પર જઈને 10થી 12 તારીખ સુધીમાં તમારે અરજી, વાંધા અરજી આપવાની છે. તો આ એ મિત્રો માટે પણ ખાસ સૂચના છે મિત્રો. તો જે મિત્રોએ હજુ સુધી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 2 પોતાનું નામ એકવાર ચેક કરી લેજો. જો કાંઈ ફેરફાર હોય તો ચોક્કસ 12 તારીખ સુધીમાં વાંધા અરજી કરી શકો છો મિત્રો. તો આ રીતે જોઈએ તો એક બાજુ ધોરણ 1થી 5ની શાળા પસંદગી પણ શરૂ થશે અને બીજું કે સરકાર ઈચ્છે તો 6થી 8નું પણ પ્રોસેસ મિત્રો શરૂ કરી શકે સાથોસાથ. પરંતુ મને એવું લાગી રહ્યું છે કે સૌપ્રથમ ધોરણ 1થી 5નું શાળા પસંદગી અને ઓર્ડર મિત્રો એમને અપાશે અને ત્યાર પછી ધોરણ 6થી 8નું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થશે મિત્રો. તો આ રીતનું જોઈએ તો શિક્ષણ સહાયકમાં ધોરણ 9-10નું માધ્યમિક સરકારી અને બિન સરકારીની પ્રોસેસ શરૂ થશે. બીજી બાજુ વિદ્યા સહાયકમાં પણ ધોરણ 1થી 5ની શાળા પસંદગી અને ઓર્ડર મિત્રો પ્રક્રિયા શરૂ થશે, આવું હાલ લાગી રહ્યું છે મિત્રો. તો ધોરણ 6થી 8નું જોઈએ તો હજુ 12 તારીખ સુધી તો કોઈ શક્યતા છે નહીં ફાઇનલ મેરિટ લિસ્ટ આવવાની. પરંતુ જો સરકાર ઈચ્છે તો વિદ્યા સહાયકમાં ધોરણ 1થી 5માં અને 6થી 8માં બંનેમાં એકસાથે ઓર્ડર આપી શકે મિત્રો. તો હવે ધોરણ 6થી 8નું મેરિટ કેવું રહેશે, તો આવો ઘણા બધા ઉમેદવારોને મનમાં પ્રશ્નો થાય છે. તો એ મિત્રોને ખાસ કહેવાનું કે જો 9થી 10નું અને 1થી 5નું જો ઓર્ડર અપાયા બાદ આ 6થી 8નું જિલ્લા પસંદગી આવે તો ચોક્કસ મેરિટ નીચું રહેશે મિત્રો. અને જો 9, 10 અને 1થી 5 ઓર્ડર પહેલાં 6થી 8નું જિલ્લા પસંદગી આવે તો ચોક્કસ દરેક વિષયમાં મેરિટ થોડુંક ઊંચું રહેશે મિત્રો. એટલે આ ખાસ સમજી લેજો, જેથી કરીને જેટલું આ 6થી 8નું મેરિટ એટલે કે ભરતી લેટ થાય એટલું દરેક નીચા મેરિટવાળા ઉમેદવારોને સીધો ફાયદો થવાનો છે મિત્રો. તો આપણે અત્યારે કેટલું મેરિટ છે, કોણે કઈ જિલ્લો લેવો છે એ બધી ચર્ચા કર્યા સિવાય 9થી 10નું અને 1થી 5ની આ પ્રોસેસ ઓર્ડર સુધી પૂર્ણ ઝડપી થાય તો એવામાં થોડુંક આપણે મહેનત કરવાની છે, જેથી કરીને 6થી 8નું નીચા મેરિટવાળા અને સીધો ફાયદો થાય મિત્રો, જો છેલ્લે આ જિલ્લા પસંદગી અને શાળા પસંદગી થાય તો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ ઉમેદવારોને મૂંઝવતા પ્રશ્નો હતા તો એ પ્રશ્નોનું સોલ્યુશન મળે એટલા માટે ખાસ આ વીડિયો તમારા માટે બનાવ્યો હતો. તો આપણે હવે જોઈએ તો આ જુલાઈના અંત સુધીમાં મોટાભાગની ભરતીઓ પૂરી થશે મિત્રો. જે કાંઈ બાકી રહેશે તો એ પાછળ આપણે શિક્ષણ સહાયકમાં જોઈએ તો વેટિંગ રાઉન્ડ પણ પછી ખુલી શકે અને જુલાઈના અંત પછી પણ આમ જોઈએ તો ધોરણ 6થી 8નું જિલ્લા પસંદગી આવી શકે મિત્રો. તો આ હતું આજના વિડીયોમાં ખાસ મિત્રો માહિતી હતી. તો આગળ પણ જે કાંઈ નવી અપડેટ હશે મિત્રો, તો આપણે આપણી ચેનલમાં વિડીયોના માધ્યમથી તમને પહોંચાડશું મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ માહિતી હતી એ તમારા સુધી પહોંચે એટલા માટે આ વીડિયો ખાસ બનાવ્યો હતો. અને તમને પણ જો કાંઈ જાણતા હો, તમને જે કાંઈ જણાવવું હોય તો તમે કમેન્ટ બોક્સમાં મિત્રો તમારી જે કાંઈ વિચાર હોય તો રજૂ કરજો મિત્રો. આપણે દરેક મિત્રો સુધી એ માહિતી પહોંચે એટલા માટે. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.